આપ સૌને સમગ્ર ગુજરાત અને દેશના તમામ નાગરિકોને મતદારોને આ લોકશાહીના પર્વની આરણીની શુભેચ્છાઓ પાઠવું છું આ લોકશાહી ડેમોક્રેસી આવનાર દેશનું ભવિષ્ય આપ સૌ મોટા પ્રમાણમાં જે બંધારણી તમને મતદાતા તરીકે મળેલો છે તો તમારો કીમથી પવિત્ર મતનું જે મૂલ્યાંકન છે એ ભારત દેશની નો શહેરમાં સામાન્ય પરિણામ કરીને ત્યારે એટલા માટે કહેવામાં આવ્યું છે કે આપણો કીમતી પવિત્રને અમૂલ્ય હોય પણ લાલચ વગર આ તમે તમારી રીતે આપી અપાવી કોંગ્રેસ પાર્ટીને બનાવો પરિવર્તન ખૂબ જરૂરી છે આજે દેશની અંદર જે એક સરમુખતાર શાહીનું વાતાવરણ સ્થાપિત થયું છે અને દેશ આખો સરમુખ્તાર સાહેબ તરફ ધકેલે રહ્યો છે ત્યારે રામચંદ્ર ભગવાનને પણ પ્રાર્થના કરું અને એમના આશીર્વાદ માગું કે આ અહંકાર હામે અધર્મ હમે ધર્મનો વિજય થાય અસત્ય હામે સત્યનો વિજય થાય અને જ્યારે રામના નામે રોટલા શેકાતા હોય ત્યારે આપ સૌ સમગ્ર દેશના ગુજરાતના બનાસકાંઠાના તમામ મતદારો કોંગ્રેસ પાર્ટીને વોટ આપી અપાવી વિજય બનાવશો એવી હું અપેક્ષા રાખું છું ગરમીનો સમય હોવાથી વહેલામાં વહેલું મતદાન થાય અને જે કંઈ વ્યવસ્થાઓના ભાગરૂપે પાણીના બધું જ બુથો ઉપર કદાચ વ્યવસ્થા ન હોય તો પણ તમે ઘરેથી પણ પાણીની બોટલ લઈ અને મતદાન મથક બધી જજો ફરી આપ સૌ એક ભાઈચારાની ભાવના આખા જિલ્લાની અંદર જળવાઈ રહે સર્વ ધર્મના લોકો એક લોકશાહી ડબે અને સૌ મતદાન કરી અને સાંજે સમય મતદાનનો જે સમય છે એ સમય દરમિયાન ભાઈચારાની ભાવના હતી તો તમે ફોટામાં નડેસરી ભગવાન સૌનું રક્ષણ કરે અને કાયમી આપણી ભાઈચારાની ભાવના ટકી રહે એ પ્રમાણે આપ કરજો એવી મારી આપની કેટલી લા ફેરું આપી કેટલી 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 એ જે અંદર મતદારો નક્કી કરતા હોય છે પછી ખબર પડશે આટલા ટકા કેટલા ટકા મતદાન થાય છે પછી અંદાજ હાજર ધ્યાન આવશે પણ બનાસકાંઠાની જનતા સમગ્ર ગુજરાત અને દેશની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે એટલે સો ટકા આ વખતે પરિવર્તન થશે